થર્ટી ફર્સ્ટ પહેલા ગુજરાતમાં પોલીસની સઘન તપાસ. યાત્રાધામ Ambaji માં સરહદ પર સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. દારૂની ઘૂસણખોરી અટકાવવા બોર્ડર પર તપાસ હાથ ધરાઈ છે. Rajasthan ગુજરાતની તમામ બોર્ડર પર વધારી દેવામાં આવી છે તપાસ. બોર્ડર પરથી આવતા તમામ વાહનોને સઘન તપાસ કરાઈ છે. મહત્વનું છે કે થર્ટી ફર્સ્ટની પાર્ટી કરવા માટે રાજસ્થાનથી મોટા પ્રમાણમાં દારૂ ઘુસાડવાના પ્રયાસ થતા હોય છે, ત્યારે અત્યારથી જ પોલીસ બોર્ડર પર સઘન તપાસ હાથ ધરી છે, જેથી દારૂ સહિતના કોઈપણ નશીલા પદાર્થની ઘૂસણખોરી અટકાવી શકાય.
આપણે ગુજરાતમાં પ્રવેશ કરવાનો સરહદ છાપરી ચેકપોસ્ટ છે, જે Ambaji પોલીસ સ્ટેશનની ચેકપોસ્ટ છે. તો અત્યારે બનાસકાંઠા જિલ્લાના એસપી સાહેબ તરફથી તથા રેન્જ આઈજી સાહેબ તરફથી સૂચના આપવામાં આવતો અમે ડિસેમ્બરના કારણે સખત અને સઘન ચેકિંગ ચાલુ રાખ્યું છે અને જે ચેકિંગ કરવાથી રાઉન્ડ the clock દિવસ અને રાત્રે પણ ચેકિંગ રાખ્યું છે અને બહારથી કોઈ ગેરકાયદેસર પ્રવેશ યા તો ગેરકાયદેસર લીકર યા દારૂ કંઈ કોઈ પ્રવેશી ના શકે એના માટે કન્ટિન્યુ ચેકિંગ ચાલુ રાખેલ છે.
થર્ટી ફર્સ્ટ એટલે કે બે હજાર ત્રેવીસના વર્ષનો અંતિમ દિવસ ને આ થર્ટી ફર્સ્ટને લઈને Rajasthan અને રાજસ્થાનથી ગુજરાતમાં તરફ પ્રવેશાતા જે દારૂ કે અન્ય કોઈ લીકર કે અન્ય કોઈ ગેરકાનૂની વસ્તુઓ ના ઘુસાડી જાય તે માટે બનાસકાંઠાની જે પોલીસ જે છે એ સતર્ક બની છે. Ambaji નજીક જે સરહદ છાપરીની બોર્ડર જે છે, જે Rajasthan અને ગુજરાતની બોર્ડર માનવામાં આવે છે, ત્યાં અડધી રાત્રે પણ પોલીસ જે છે તે સતર્ક બની છે અને જે Rajasthan તરફથી જે પણ વાહનો આવી રહ્યા છે તેમને સઘનપણે સુરક્ષા કરાઈ રહી છે. જો કે આ રેન્જ આઈજી અને એસપીના જે આદેશ જે Ambaji પોલીસ તથા બનાસકાંઠાની જે પોલીસ જે છે તેમને આપવામાં આવ્યો છે ને જે પોલીસ દ્વારા જે છે અડધી રાત્રે પણ એટલે કે રાઉન્ડ the clock જે ચોવીસ કલાક જે પોલીસ દ્વારા જે ચેકિંગ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, સમગ્ર ડિસેમ્બર માસ દરમિયાન અત્યારે કોઈ પણ લીકર કે અન્ય કોઈ ગેરકાનૂની વસ્તુઓ મળવા પાત્ર નથી અને હજી પણ આ જો જે ચેકિંગ જે છે એ થર્ટી ફર્સ્ટ સુધી ચાલુ રહેશે. પરખ અગ્રવાલ, ઝી મીડિયા, સરહદ છાપરી, Ambaji.